The king of the track.
નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, ફરી એકવાર આપ સૌ દોસ્તોનું સ્વાતંત્ર્ય સંગ્રામના શુરવીરો એ ગૌરવગાથા શ્રેણીમાં આપ સૌને આવકારું છું, આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, એ જાબાજ શૂરવીરોને યાદ કરવાનો, એ જાબાજ શૂરવીરોની યશગાથાને નવી પેઢી સુધી પહોંચાડવાનો આ શ્રેણીનો ઉપક્રમ રહ્યો છે. મિત્રો, ત્યારે જ કોઈએ ખૂબ સરસ લખ્યું છે, ખુશ નસીબ હે ઓ, ખુશ નસીબ હે ઓ જો વતન પર મિટ જાતે હૈ, खुश नसीब है वो जो वतन पर मिट जाते हैं, मरकर भी वो लोग अमर हो जाते हैं। करता हूँ उन्हें सलाम, ए वतन पे मिटने वालों, तुम्हारी हर सांस में तिरंगे का नसीब बसता है, तुम्हारी हर सांस पे तिरंगे का नसीब बसता है। મિત્રો, આવા જ એક શહીદની વાત મારે આપની સમક્ષ પ્રસ્તુત કરવી છે, એની શહીદીને યાદ કરવી છે. એ શહીદ એટલે રામપ્રસાદ બિસ્મિલ. કાંકોરી રેલવે ધાડના મુખ્ય સૂત્રધાર એ રામપ્રસાદ બિસ્મિલ. એમનું મૂળ નામ રામપ્રસાદ મુરલીધર પંડિત, પરંતુ બિસ્મિલ શબ્દ, બિસ્મિલનો અર્થ થશે વિહવળ. દેશની આઝાદી માટે આ યુવા અતિ વિહવળ હોવાથી તેમની પાછળ દેશવાસીઓએ પંડિતને બદલે બિસ્મિલનું છોગું લટકાવ્યું હતું. રામપ્રસાદ બિસ્મિલનો જન્મ ઉત્તર પ્રદેશના શાહજહાનપુરમાં અગિયારમી જૂન અઢારસો ને સત્તાણુંમાં થયો હતો. સમય જતાં રામપ્રસાદ આર્ય સમાજના સંપર્કમાં આવતા આપોઆપ તમામ કુટેવોમાંથી તેઓ મુક્ત થઈ ગયા હતા. પછી તો આર્ય સમાજના રંગે એવા રંગાઈ ગયા કે આખો દિવસ સમાજ સુધારણા અને મંદિરે જતા લોક સેવાનું કાર્ય કરતા.
મિત્રો, તેમની વિચારસરણી એકદમ રાષ્ટ્રવાદી હતી અને એમાં એક વખત લખનૌમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળ્યું. શાહજહાનપુરથી લખનૌ દૂર નહીં અને આ દોસ્ત મિત્રો સાથે લખનૌ જઈ ચડ્યા. ત્યાં એમણે અનેક ક્રાંતિકારીઓ મળ્યા. તેના નેતા, એક નેતા ગેંદાલાલ દીક્ષિત, આ ક્રાંતિકારીના તેઓ અનુયાયી બની ગયા. પછીથી તો રામપ્રસાદે બંગાળના પ્રખર ક્રાંતિકારી સચિન્દ્રનાથ સાન્યાલ સાથે મળીને હિન્દુસ્તાન પ્રજાતંત્ર સંઘની સ્થાપના પણ કરી. અનેક યુવાનો આ સંગઠનમાં જોડાયા. ત્યારબાદ અશફાક ઉલ્લા ખાન અને રોશનસિંહ જેવા પોતાના જ શહેરના મિત્રો આ સંગઠનના સભ્ય બન્યા અને જોત જોતામાં આ સંગઠન હિન્દુસ્તાન પ્રજાતંત્ર સંઘ, આ સંગઠન પૂરા દેશમાં ફેલાઈ ગયું. આ સંગઠને અનેક ક્રાંતિકારીઓ તૈયાર કર્યા, પરંતુ ક્રાંતિકારીની સૌથી મોટી મુશ્કેલી એ હતી નાણાં ભીડ. સંગઠનની પ્રવૃત્તિ માટે આ નાણાં ભીડ ખૂબ જ અવરોધ બનતી હતી. આવડા મોટા સંગઠન માટે આવકનું કોઈ સાધન જ નહોતું. આર્થિક સમસ્યા હળવી કરવા ક્રાંતિકારીઓ લૂંટ અને ધાડના માર્ગે પણ વળ્યા. પરંતુ રામપ્રસાદ તો અગાઉ મૈનપુરી ષડયંત્રમાં પણ ભાગ લઈ ચૂક્યા હતા. એ જમાનામાં જે જમીનદારો હતા એ ગરીબ લોકોનું ખૂબ જ શોષણ કરતા હતા, એટલે આ ક્રાંતિકારીઓ કોઈ ગરીબને લૂંટતા ન હતા, પરંતુ જમીનદારો, શોષણખારો, વ્યાજખોરો એની પર લૂંટ ચલાવતા અને એ પૈસો પોતાના સંગઠન માટે જ વાપરતા હતા. પરંતુ આવડું મોટું સંગઠન કેવી રીતે ચલાવી શકાય? રામપ્રસાદે બધાને એક સરસ આઈડિયા આપ્યો અને એ સરકારી ખજવા ખજાનો લૂંટવાનો એક જબરજસ્ત તુક્કો સુધાર્યો અને એની આગેવાની રામપ્રસાદે પોતે જ લીધી. આની આગેવાની હેઠળ દસ ક્રાંતિકારીઓએ કાકોરી ખાતે ટ્રેન ઊભી રાખી લાખો રૂપિયાની પેટીઓ લૂંટી લીધી. જે રકમ મળી તેમાંથી જર્મનથી માઉઝર પિસ્તોલ મંગાવી અને ક્રાંતિકારીઓમાં ઉત્સાહનો મોજું ફેલાઈ ગયું. પરંતુ દુઃખની વાત તો એ રહી કે આ ઉત્સાહ ક્રાંતિકારીઓનો લાંબા ગાળા સુધી ટકી ન શક્યો.
કારણ કાકોરી રેલવે લૂંટથી અંગ્રેજ સરકાર હચમચી ઉઠી, સમસમી ઉઠી અને એક પછી એક ક્રાંતિકારીઓની ધરપકડનો દોર શરૂ થયો. ચાલીસ જેટલા ક્રાંતિકારીઓની ધરપકડ કરવામાં આવી. લખનૌની અદાલતમાં કેસ ચાલ્યો, જેમાં રામપ્રસાદ બિસ્મિલને ફાંસીની સજા સંભળાવવામાં આવી અને આખરે ત્રીસ વર્ષના, માત્ર ત્રીસ વર્ષના આ યુવાન ક્રાંતિકારી ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ને સત્યાવીસના રોજ વંદે માતરમ, ભારત માતા કી જય, વંદે માતરમ, ભારત માતા કી જય નો નારો બોલતા બોલતા ગોરખપુરની જેલમાં ફાંસીના માંચડે ચડી ગયા, ફાંસીના માંચડે ચડી ગયા. ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદ.